ઝઘડિયા તાલુકામાં વધતા જતા અકસ્માતોથી ચિંતા. rajpardi મુખ્ય બજારમાં ટ્રકની અડફેટે 11 વર્ષીય ક્રિશ કુમારનું કરુણ મોત. અકસ્માતના બનાવ અંગે rajpardi પોલીસમાં ટ્રકના ચાલક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે દિવસે વધતા જતા અકસ્માતોને લઈને તાલુકાની જનતામાં રોષ ફેલાયો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માતો જીવલેણ બનતા હોય છે, જેમાં મોંઘી માનવ જિંદગીઓ નંદવાતી હોય છે. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય, તાલુકાના તમામ માર્ગોને aksmat ઝોન ગણીને તો પણ ખોટું નહીં લખાય. અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહેતી હોય તેમાં આજે તાલુકાના મહત્વના વેપારી મથક rajpardi ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ પર એક રેતી ભરેલ હાઈવા ટ્રકે એક 11 વર્ષીય બાળક ક્રિશકુમાર ઉર્ફે કાના પરમારને અડફેટમાં લેતા બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. rajpardi પોલીસ માધ્યમ મળતી માહિતી મુજબ રાજપારડીના ધોરણ 5માં અભ્યાસ કરતા ક્રિશકુમાર કાના પરમાર નામના કિશોરનું અકસ્માતમાં મોત થયું. aksmat બાદ રાજપારડીના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને છાસવારે અકસ્માતો સર્જાતા વાહનો પર કડકાઈ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ બનાવ અંગે ટ્રક ચાલક ભરતભાઈ ભરવાડ નામના ઈસમ સામે ફરિયાદ નોંધાઈ છે, પરંતુ આ જીવલેણ અકસ્માતે એક આશાસ્પદ ભૂલકાનો ભોગ લીધો છે, એક કરુણ વાસ્તવિકતાના રૂપે સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજપારડીના મુખ્ય બજારમાંથી પસાર થતા રેતીવાહક વાહનોથી ટ્રાફિક તેમજ ધૂળ ઉડવી જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે અને આવા વાહનોથી જીવલેણ અકસ્માતો પણ થાય છે, તે વાત આજના અકસ્માતે સાબિત કરી છે. ત્યારે છાસવારે અકસ્માતો સર્જાતા બેફામ દોડતા વાહનોને અંકુશમાં લેવા તંત્ર આગળ આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે.